I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things.
એ ડાયરો બધીને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કરી દઈએ બ્લોગ ચાલુ. 6:15 થયા છે, છોકરાઓ બંને તૈયાર થાય છે. ભાગુબેન તો જો શિરામણ ભેરું હાથમાં હાલે છે. સીતારામ.
સીતારામ.
ભાગુબેન જાય છે સ્કૂલે અને બાકી સાહેબ આજ નથી આવવાના ને? રાજવીરને થોડીક ઉધરસ જેવું છે તો આજ રજા રાખીને બાકી હા કાયમનો જે નિયમ છે તે પ્રમાણે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
નમો નમઃ.
બધાને જય માતાજી. અને બાકી જોવા ઉઠી ગયો છે પણ જવું નથી. સીતારામ.
આ ઉજળો આવે છે.
ચોર. રાતની ઉધરસ ઉપડી હતી ને આરામ કરી છે. અમે ઠંડી બહુ છે આજ. તો હાલો કાયમની જેમ ફિલ્મ તો ચાલુ રહે મિત્રો. આજે ફિલ્મમાં આપણે શું કહેવાય કે ગામડાની સવાર, ગામડાની સાંજ અને હોમ ટૂર આપણી, એટલે વ્લોગમાં બન્યા રહેજો ભૂલ્યા વિના ખાસ. અને નવા મિત્રો હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જય જવાન,
જય કિસાન,
સીતારામને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને હવે જવાનું છે ભણવા. આજ જવું જ નથી એમને? હે જવું
ના.
કાલે? કાલે નીકળી જવાનું ભાઈ. જો દીદી કેવી તૈયાર થઈને નીકળી જાય.
દીદી જો થાય છે. ઝપટ કરો ને બેન તમે.
થોડીક ઉતાવળ રાખો. અમે જઈએ છીએ બેનને મૂકવા અને અમારે દર્દી ભેરા આવે છે મૂકવા. રાજુ બેગ લઈને ભેરો હોય જ જાને ભાઈ, કઈ વાંધો દેખાતો નથી.
તો વાન આવી જશે, હું લઈને જ આવું છું.
ઠેક, હવે મોડું થઈ ગયું એમ ને?
મને ઉજળો
નથી જવું ભાઈ, નથી જવું આજ. 6:30 થયા છે, અંધારું ફૂલ છે.
એમાં સેવ આગળ લઈ રહ્યા છે.
એટલામાં અહીં.
પવન કેવો છે આજ ભાગુ?
લાઈટ કરવાની ખબર નથી.
આજે આગાહી પ્રમાણે હે ને ભૂર પવન ફેકમ ફેક છે. હાલો બત્તી લઈને દીદીને મૂકવા. કે
એક જણો બે જણો.
બે જણા મૂકવા આવે. અને આમાં કઈ વાંધો નથી ભાગુ.
હા, એ ગલતી હેરાન છે ને.
અહીંયા હાલે છે ગટરનું કામ.
અહીં બે જાય.
ટાટા કીધા.
કઈ દીધા.
કાંઈ વાંધો છે? આજ ગેમ રમી ગયો છો તું. શું હોઈ જવું કે શિરામણ કરવું ને?
મારે હે ને રસ કરીને કરવું છે.
બ્રશ હજી બાકી છે તારે?
મમ્મી મત કરવા.
પીવું તારે?
ઉકાળ.
ઉકાળો. હવે તો ઉકાળો પીવો જોઈએ ને કા? પડીએ જવું છે. હાલ જરાક ઉતાવળ રાખજે. દામી છે હાકેલાય છે. એટલે આવું બધું રૂટિન હાલતું હોય. આજનું રૂટિન હું તમને બને ત્યાં સુધી આ વ્લોગમાં વ્યવસ્થિત અને સાથે સાથે હોમ ટૂર.
આઈ છે બોલા પેલી. આઈ છે બોલા ભાઈ.
હા, પહેરી લે ને, હાથે પહેરી લે તો કઈ વાંધો નહીં.
એક ફોટો અહીં પહેરી, બીજું પહેરી.
પી ગયો તારું દૂધ? બધું ફિનિશ થઈ ગયું? ક્યાં કપ બતાય?
થોડું થોડું અંજવારું થયું છે તો જઈએ વાડીડાડા khetibadi.com. સવારમાં હાલીને જવાનો આનંદ અનેરો હોય, એમાંય વાડીએ જવાનું હોય એટલે મોજ કાંઈક અલગ જ હોય. જુઓ છે ને, પણ બાકી જમાવટના ઝાડવા ધીરે ધીરે દી ઉગે છે. ચારે બાજુ પંખીનો કલરવ અને ચારે બાજુ હરિયાળી. આજ કાંઈ ઝાકર કે એવું કાંઈ છે નહીં. આ વાતાવરણ જોતા આપણને ગીત યાદ આવી જાય. યે હસી વાદિયા યે ખુલ્લા આસમાં આ ગયે હમ કહાં. આપણે કઈ ગાયક નથી, આ તો જસ્ટ કે ભાઈ મોજ આવે એમ. જો હાલતા હાલતા પૂગી ગયા આપણા પેલા ખેતર, ચણા
But if you don't wanna tell me now, I guess I'll never know.
પૂગી ગયા આપણે મેઇન વાડીએ. બકાલાથી શરૂઆત, લીમડો ને ત્રોપાન નાખી. જો નારિયેલની લૂમ, નારિયેલ મોટા મોટા થઈ ગયા, હવે ઉતારવા જો બે લૂમો આવી ગઈ છે. અને અહીંથી આપણું ખેડૂતની ઝૂંપડી ચાલુ. સવારમાં તો આજ તો કામકાજમાં હે ને નિંદામણ હાલે આટો ફેરો, બાકી કઈ કામકાજ છે નહીં. દવા અને પાણી ને બધું પૂરું થઈ ગયું છે. આગળીઓ થોડીક કાશ કરાવે. બાકી તો જો ગોવિંદ ડાયરો ઉઠીને હવે શિરામણ પાણી કરે છે. અને જો અહીંયા પાછી આપણે બત્તી લગાડવી પડી છે. રાતે પાછલા શેઢેથી રોજ ને ભૂંડડાની અવર જવર હમણાં વધી ગઈ છે. આપણને એમ હતું કે ચણા હે તો ઓછો વાંધો આવશે, જો કે ઓછા આવે છે, પણ તોય ક્યારેક ક્યારેક ચડી આવે છે. એટલે એ બત્તી છે ને આપણે રાખવી પડી છે. અને ગોવિંદો આમાં કંઈ જડતો નથી. ગોવિંદા અહીંયા દેખાણો. રામ રામ. શું કરે? બેઠો નથી ને આવ્યા ભૂંડડા ભૂંડડા? આટો મારી આવ્યો. શું છે નિંદામણ કેટલું કર્યું?
હવે આ ભાભરેલો છે.
આને કઈ પછી વાં જવું છે નથી ને કઈ ઈરું બીરું દેખાતી?
એવું તે બધી મરીને ખૂટે પડી હતી.
મરી ગઈ ને?
હા, લઈ લે.
લીલી ઈયળ હતી ને? આપણે હમણાં ડોઝ 5 દી વહેલો માર્યો હતો ને, એ એટલા માટે જ માર્યો હતો કે ઈયળ અને થોડુંક આ વાતાવરણ થોડાક શેણામાં બગાડે હતા, એટલે હવે કાંઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. થોડુંક એવું લાગતું હતું કે શેણા બેસી જાય, પણ હવે કાંઈ પ્રોબ્લેમ નથી ને એકદમ હવે જો ફૂલડા ઉઘડવા માંડ્યા છે. લાગત હવે 10 12 10 12 15 એમ ફૂલડા દેખાય છે. આમાં થોડાક મોડા ફૂલડા આવે, 3 નંબર ચણા હોય ને તો વહેલા આવે. ગોવિંદભાઈનો છોરો
આઈડી બનાવ આઈડી બનાવ.
શેની આઈડી બનાવી? ચેનલ બનાવી? ઠેક આઈડી નાખવી છે. પેલા આમ જો રામ રામ બોલી જાઓ. હા મિત્રો, ત્રણે ત્રણ વાડી આટો મરાઈ ગયો છે અને ગોવિંદની જો હવે ધીરે ધીરે વૈરગા હે શરૂઆત કરે હે. એટલો પટ્ટો ડાબી સાઈડનો પટ્ટો બાકી છે નિંદામણનો. બપોર થાય ત્યાં કામ પૂરું થઈ જાય, 2 દીમાં અહીંયા પતી જાય, એક દી વાં ને એક દી અહીંયા. હાલો મિત્રો, હવે ગઢારાનો ઉદય જો રસ્તામાં ભેરો થઈ ગયો. તારે શું કરવા જવાનું છે કામ?
મારે દવા છાંટવા જવાનું છે.
દવાનું કામ હાલે.
હા.
અને જો ખેડૂતો બધે ધીરે ધીરે આવે હો ઉદય.
હા હા ભાઈ.
મુન્નાભાઈ રામ રામ. કેમ મોડા મોડા આજ?
મોડી નીંદર ઉઠી ભાઈ, મોડા નીકળ્યા.
હાઈતી આકો નહીં છે ને?
કાલે દીધો એવું દેખાય.
એક હાઈથી ફરશે કે નહીં?
એ કઈ ફેરવવું નથી, ખોટું બગાડવા નથી.
ફેરવી નાખો ને ભાઈ.
તો પછી પાછા અમે ફરી જઈએ.
ગામડાની સવાર તો આવી કંઈક છે કાયમનું રૂટિન. ને બાકી જો પાછા ઘરે આવી ગયા, પાણી આવી ગયું છે અને રૂટિનમાં જો વર્ગી ગઈ છે ધોકો લઈને. આ કાયમીનું રૂટિન છે, કપડાં ફરિયા ને શિરામણ. ભાઈ ગયા ખખડતો લાગે
એ રહ્યો. બેહાડો લેસન કરવા થોડું.
હે રૂટિનમાં, બા એના રૂટિનમાં સીતારામ બકાલું બધું આવી ગયું છે પટમાં.
સીતારામ.
અને ભાઈ તમે આની એની રૂટિન ચાલુ કરી દીધી છે. આપણે ભાઈ ભણવા ન ગયા હોય ને તો લેસન કરવાનું હોય, એ ખબર છે તને? તો હાલો લઈ લ્યો લેસન, હાલો લેસન કરી લ્યો હવે.
હા, લેસન કરાવો.
હાલો કરાવું, હાલો મારા દીકરાને, હાલો લઈ લ્યો બેગ.
એક તમે લઈ લ્યો.
મિત્રો વ્લોગમાં સમય થયો છે 12 વાગ્યા અને બપોરા ચાલુ થયા છે. આજે બને છે નવીન આઈટમ. શું બને?
પનીરનું શાક બનાવું.
પનીર ટીકા. પનીર ટીકા મસાલા બને છે, પણ છે બધું ઘરનું. જો પનીર ઘરનું બનાવેલ છે કે ના?
હા,
કેટલું દૂધ લીધું હતું?
ગાયનું દૂધ હતું લીટર જ.
લીટર એક ગાયનું દૂધ, બીજું
થોડુંક લીધું.
1.25 લીટર તો પાકું ને. તો 1.25 લીટર દૂધમાં કેટલું પનીર બન્યું?
100 ગ્રામ ઉપર થઈ ગયું.
100 ગ્રામ. ખાલી 100 ગ્રામ.
પણ ગાયનું દૂધ હોય એટલે ઓછું ન હોય.
1.25 લીટર દૂધમાં 1 લીટર ગાયનું હતું, 5 લીટર ભીનું હતું, 100 ગ્રામ પનીર બન્યું છે. હવે આપણે એ સમજવાનું રહ્યું કે આપણે હોટલમાં જઈએ છીએ તો આપણે કયું પનીર ખાતા હઈશું. જો આ પનીર બધું હોમમેડ મસાલા તૈયાર થાય છે. બીજું શું છે? સોસ.
સોસ કેવો?
તો શું કહેવાય આને?
ટમેટાની પ્યુરી છે.
ટમેટાની ગ્રેવી. ક્યાં ખોલ તો
તમે ઢોરશો બધું.
નહીં ઢોરીએ બાપા. ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ. હાલો જોઈએ, કારણ કે ઘણા સમય પછી પંજાબી શાક બને ને, એક બે વખત, પણ આમ તો ઘણો સમય થઈ ગયો ને.
બનાવ્યું તો એક બે વખત.
જોઈએ કેવું બને. vlog લાંબો થાય મિત્રો, પણ તમને જોવાની મજા આવશે. આખા દિવસનો vlog બનાવવાનો હજી તો ઘણું આપણે vlog માં એડ થાય. મુકાઈ ગયું છે તેલ.
Paneer tikka બની ગયું છે, જોઈએ ટેસ્ટિંગ કરીએ.
શું નાખવું પડે એમ છે?
પરફેક્ટ છે. પંજાબી મસાલો નથી નાખ્યો?
શું છે?
મસાલો બને તો સુધી અમે ગરમ મસાલાનો યુઝ નથી કરતા.
દેખે.
જો રાજવીર આવી ગયો.
ટીકાનું શાક.
હા, ભલે ને ટીકાનું શાક.
આ પનીર ટીકા હે.
હા.
ચાલો હવે અમારા બેન આવી જાય ને પછી કાર્યક્રમ કરીએ બપોરાનો. ચાલો ને હાલો ડાયરો બધા બપોરા કરવા, પછી ડાયરેક્ટ હોમ ટૂર આપણી, નકર હવે વિડીયો બહુ લાંબો થઈ જાય. હજી તને રોટલી કરવાની બાકી છે.
ના, પરાઠા કરવા.
પરાઠા પરાઠા આ તો બોનસ ઉપર બોનસ આપ્યા જાય છે.
ત્યારે પરાઠા જ હોય. આની હારે કઈ રોટલી જ ન બનાવે.
આની એને નાન હોય.
નાન પરાઠા જે ખાવું હોય.
હા, જોકે પંજાબી શાક અને ગુજરાતી રોટલી ખાવામાં મજા આવે. માપે નાખજો. હું છે ને થોડીક અમારા બેન આવી ગયા છે, સીતારામ.
સીતારામ.
હરખાતા હરખાતા હવે ટેસ્ટનું રિઝલ્ટ આવ્યું હોય એવું લાગે.
24.5.
24.5 શેમાં?
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાંથી. વાવ, કોંગ્રેચ્યુલેશન. આ તારી ફેવરિટ શાક બનાવ્યું છે.
મને નથી ભાવતું, હું જોઈ લઉં. પનીર.
હવે ભાવે થોડા જ ભાવે કા?
હા, તો બે.
નહીં, સારું છે, મસ્ત છે. મેં ટેસ્ટ કરી લીધો. આમ તો આમ બધા છે ને સાદા શાકના બધા, શું કહેવાય કે અડદની દાળ ને બીજું શું ભાગું, ઢોકરી ને એવું બધું વધારે ભાવે.
ઢોકરી. હાલ બેન, બેસી જ જા.
અને ઓઈલો જોઈ લે, સાયકલની સેવામાંથી ઊંચો નથી આવતો.
મમ્મી, મારે કેવું થયું થેલીયું લઈને આવ્યો ને મારું ક્લાસમાં.
ચાલો મિત્રો, કરી લઈએ બપોરા પાણી. તો સવારમાં તમને વાત કરી તે પ્રમાણે કે ભાઈ હોમ ટૂર કરીએ ચાલુ. ઘણા સબસ્ક્રાઈબરોની કોમેન્ટ હતી કે હોમ ટૂર એક બતાવો. તો હાલો ખેડૂતનું મકાન જોઈએ, બીજું હું. હાલો હોમ ટૂર કરી દઈએ સ્ટાર્ટ. પહેલાં શરૂઆતમાં મેઇન ગેટમાંથી ડાયરેક્ટ ફરીમાં જુઓ ઝાડવા ને એવું બધું વાવેલું, કારણ કે શોખ આપણને. જૂના ગામમાં રહેતા ને અમે તો અહીંયા નહોતી, ત્યાં જગ્યા આકડ હતી, એટલે પછી ઝાડવા જો 20થી 25 ઝાડવા વાવી દીધા. ફરી આમ ઝાડવું હોય તો સારું લાગે એમ. એટલે vlog ના માધ્યમથી એ કહું છું કે તમે પણ એકાદું ઝાડવું હોય ને તો સારું, મનને શાંતિ રહે અને એ પ્રફુલ્લિત રહે. એકાદું ઝાડવું વાવી દેજો ન હોય તો. અને પછી ડાયરેક્ટ ઢાર્યું. આપણે તો શું ખેડૂત માણસ ઢાર્યું કહીએ, ઓમ છે પાર્કિંગ પણ કહેવાય ઢાર્યું. આમાં પછી શું છે, ક્યારેક ઢોર બોર લઈએ ને તો એ ઢોરે બંધાય ખરા. પાર્કિંગ પ્લસ ઢાર્યું છે. અટાણે બધું સામાન પડ્યો હોય, બેરલ ભર્યા હે ઘઉંના ને થોડાક બીના બેરલ વાળીએ છે ને એવું બધું છે. હાલો શરૂઆતમાં ડાયરેક્ટ પ્રોચ. અહીંયા પાર્કિંગ હતું, પણ પછી હવે આ બાજુ પાર્કિંગ છે એટલે અહીં પાર્કિંગ નથી કર્યું. બેહવા માટે રોંઢે બેહવાની બધાને મજા આવે. ને બાકી આ બાજુ આવીએ ફરીમાં એટલે કોમન બાથરૂમ આપણે.
પેલા એન્ટર એટલે કે ડાયરેક્ટ નજર પડે એટલે ડાયરેક્ટ મંદિર, ભગવાનના દર્શન. અને આ છે drawing room, big drawing room. અત્યારે જો બા હુતા હે. ટીવી યુનિટ અને બે બાજુ હવા ઉજાસ બારીના. જાજુ શું કહેવાય કે સો પીસ ને એવું બધું હજી કંઈ અપગ્રેડમાં નથી અમારા ડ્રોઈંગમાં, કારણ કે આ ઉપર છતમાં કરવાનું છે પીઓપી. પીઓપી કરશું ને એવું બધું કરશું, પછી ડાયરેક્ટ આપણે બધું સો પીસ ને એવું કંઈક લગાડશું વોલપેપરને. પછી ડાયરેક્ટ સીડી બીજા માળે. અહીંયા હજી આ બધું ઘડવાનું બાકી છે. ફર્નિચરનો રાઉન્ડ હજી એક આવવાનો છે. આમાં હું આગળ જરૂરિયાત મુજબનું કરી લીધું હતું. ડાયરેક્ટ આ બાજુ
રામ રામ.
એક રૂમ બેડરૂમ, આ બાજુ બીજો બેડરૂમ. અહીંયા જો એક કબાટ ને જરૂરિયાત મુજબનું બે સેટી ને આ ઓયલું શું કહેવાય તૈયાર થવાનું
દેશી.
ડ્રેસિંગ. હા, હું કયું નો વિચાર કરું. અને બાકી બાથરૂમ અટેચ અને છોકરાઓ માટે ટેબલ લેસન કરવા માટે ને એક ખાટલો વધારાનો છે અહીંયા.
પપ્પા, પપ્પા,
અને આ બેડરૂમમાં બે સોફા અને જરૂરિયાત મુજબનું કબાટ અને ડ્રેસિંગનું અને બાથરૂમ ને ડ્રેસિંગ અટેચ છે.
પપ્પા,
હવે આમાં બધું કરવાનું બાકી છે.
પપ્પા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
રામ રામ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમારા જો શ્રીમતીજી હોમવર્કમાં છે અત્યારે, બંનેના હોમવર્ક કરાવે છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ રૂમમાં બે બારી, ઓલા રૂમમાં બે બારી. હવા ઉજાસ આપણે ફૂલ કર્યો છે. પછી ડાયરેક્ટ ડાઇનિંગ. આ ડાઇનિંગ છે, ડાઇનિંગ ટેબલ તો છે નહીં આપણે, અહીંયા જમવાનું હોય અમારે બધે. પછી ડાયરેક્ટ કિચન, રસોડું. રસોડામાં એન્ટ્રીની સાથે અન્નપૂર્ણામાં શંકર ભગવાન. આ છે બિગ રસોડું, કિચન આપણું, રસોઈ ઘર. અહીંયા તો જરૂરિયાત મુજબનું બધું બાયણે છે, બાકી બધું કોઠા રૂમમાં હે. કાયમી જેની જરૂરિયાત વધારે પડતી હોય ને એવું બધું જો અહીં પાઇટું બે ગોઠવી દીધી છે, એટલે જરૂરિયાત મુજબનું બાયણે હે. વાં એક ગોરો પડ્યો હોય કાયમ માટે, ફિલ્ટર હેઠળ જ ગોરો. બૈરાઓને સારું હોય, નકર તો પહેલાં તો બૈરાઓ બેડા લઈ લઈને કેટલે સુધી વાડીઓમાં જવું પડતું, ક્યારેક તો ઉનાળામાં એવો પડે પ્રશ્ન થતો. એટલે હવે આ 10 વર્ષથી સારું છે બધે. પછી છે ને આ ગેંડી અહીંયા ફિટ કરી દીધી, વધારે પડતી કોર્નરમાં હોય પણ આપણે આ બાજુ કરી છે ફિટ, એટલે સવલત રહીએ ધોવામાં ને એમ.
બાકી તો કોઠા રૂમ ડાયરેક્ટ. બાકી વધારાનો માલ સામાન આ કોઠા રૂમમાં પડ્યો. આ બધું હજી ફર્નિચર કરવાનું બાકી છે. તેલ ને એવું બધું, ચોખા ને એવું બધું પડ્યું હોય અને બાકી ડાયરેક્ટ અહીંયા ફ્રીજ. હાલ આ એટલો માળ કમ્પ્લીટ નથી થયો, હજી એક બાકી રહી ગયું છે. વોશિંગ એરિયા, વોશિંગ મશીન ને ઠામડા ધોવાનું ને એવું બધું. તો લિક્વિડ પડ્યા હે, ઉપર ગોરા પડ્યા હે, એવું બધું છે. કારણ કે અહીંયા આવી ગયો શિયાળો છે એટલે આ આપણે શું કહેવાય આને, ગોટો, અમે ગોટો કહીએ આને, ગોટો આવી ગયો એટલે એ ગોરા ચડાવી દીધા હે ઉપર. પછી ડાયરેક્ટ ગુડ મોર્નિંગ આપણી અહીંયા. આ મોર્નિંગ છે આપણી. આ બધું ટૂથપેસ્ટ ને એવું બધું પડ્યું હોય. તો હાલ હવે ઉપલો માળ બતાવી દઉં તમને. પોતાની સાથે જ આપણે આ લોબી ડ્રોઈંગ રૂમે થઈ શકે. અહીંયા ગેંડી અને એની સામ સામે બંને રૂમ. જો કે અહીંયા તો બે રૂમ જ અમે ઉપયોગમાં લઈએ છીએ. તો આ આપણો છે બેડરૂમ, આ છે લોંગ બેડરૂમ. ટૂંકમાં બધાય બેડરૂમ સ્ક્વેર છે, ચોરસ છે. આ લાંબો છે, કારણ કે આમાં આપણે થોડુંક શું કહેવાય ફર્નિચરનું ને એવું કામ કરવાનું હતું અને જરૂરિયાત મુજબ આપણે આ બેડરૂમ બનાવ્યો હતો. આ છે ડાઇનિંગ, આપણો ડ્રેસિંગ એરિયા, અને આ છે શું કહેવાય શિયાળામાં તો વાલું ન લાગે. આ છે આપણું બિગ બાથરૂમ. આપણે 6 રૂમ છે ને, લાઇટ બંધ કરી દો નકર પાછી રાયડું નાખશે. તો આપણે ટોટલ 6 રૂમ છે ને, એમાંથી 4માં બાથરૂમ અટેચ છે, 2માં અટેચ નથી રાખ્યા. ઘરમાં બેસ્ટ જગ્યા મારા માટે એટલે કે બાલ્કની. આ છે આપણી બાલ્કની. બાલ્કનીમાંથી ફરીનો વ્યૂ કંઈક આવો છે.
અને આ અમારા રોંઢાનો સાથી, લગભગ તો ઝુલાન પાસે ખાટલા પડ્યા હોય ને બા એની રીતે શું કહેવાય કે ઘરનું કામ, દહીણું ને ઘઉં જોતા હોય ને ચોખા જોતા હોય ને છોકરા લેસન કરતા હોય ને એવું બધું હોય. મિત્રો, આપણે આ બે રૂમમાં થોડો ઘણો માલ ભર્યો છે અને આ રૂમ અપગ્રેડમાં છે અને આ રૂમ એ અપગ્રેડ કરવાનો છે. આમાં ફર્નિચર તેમજ શું કહેવાય કે બેડ ને એવું બધું કરવાનું છે, એટલે આ રૂમ ખાલી રાખ્યો છે. આ મોરાનો રૂમ છે. રૂમ આપણે છે ને મિત્રો 18 બાય 16નો છે, એટલે બીજો રૂમ પણ સામે છે ને એ 18 બાય 16નો છે. અને આ લોંગ રૂમ છે આપણો, બેડરૂમ જોઈએ ને, એટલે આવું છે કંઈક આપણું મકાન. બાકી ઉપરથી તો હું ઘણી વાર સીન છત ઉપરથી તો બતાવતો હોઉં તમને. તો ગામડાની સાંજમાં તો જો થોડીક રિસ્પોન્સિબિલિટી આવી ગઈ છે. અમારા શ્રીમતીજી શીખે છે ગાડી, હવે જરીક ચક્કર મારવા જવાનું છે, આજ રોડે ચડાવવાની છે એને. ક્યાં એક ચક્કર મારીએ તો બેલેન્સ આવ્યું કે નહીં? જા જવા દે. હાલો, બેલેન્સ તો આવી ગયું છે. ભાગું બેલેન્સ આવી જાય ને પછી પ્રોબ્લેમ ના હોય. બ્રેકિંગ ને એ બધું તો શીખી જાય, એ તો પછી શીખવું પડે ને, નકર ટાટિયા ભાંગે. તો હાલો, હવે vlog થઈ જાય લાંબો. મળશું આપણે નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, રામ રામ સીતારામ, જય હિન્દ, જય ભારત.